ધાનપુર ખાતે ક્રાંતિકારી બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. પીપેરો બિરસા મુંડા સર્કલ પીપેરો ખાતે આદિવાસી પરિવાર ધાનપુરની એકતા સમસ્ત આદિવાસી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી. ધાનપુર તાલુકાના પૂર્વ પ્રમુખ પ્રદીપસિંહ મોહનિયા, તાલુકા પંચાયત પ્રમુખ અભયસિંહ મોહનિયા, દાહોદ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ અભયસિંહ મોહનિયા વર્ષોથી આદિવાસી સમાજના સંગઠન માળખું તૈયાર કરવાનું કામ ચાલુ રાખ્યું તેવા સામાજિક અગ્રણી સોમસિંહ તડવી, નવલસિંહ પસાયા અને આદિવાસી પરિવાર સાથે સમય સમય પર સાથે રહેતા સુરમલ ડામોર, રાયસિંગ માવી, કિશન મોહનિયા, હજારો આદિવાસી પરિવાર, યુવાનો, બહેનો, શિક્ષક ભાઈઓ સહિત અને દાહોદ જિલ્લામાંથી આજુબાજુ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ક્રાંતિકારી બિરસાની જન્મ જયંતિ પર બિરસાની પ્રતિમાને દીવા પ્રગટાવી, હાર દોરા કરી ઉજવણી કરી. ત્યારબાદ એક દિવસીય ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાહોદ જિલ્લામાંથી આવેલા વક્તાઓએ વક્તવ્ય આપ્યું. ખાસ મધ્યપ્રદેશ રાજ્યના સેલ્લેના વિધાનસભા મત વિસ્તારમાં ધારાસભ્ય કમલેશભાઈ ડોડિયાર ધાનપુર આદિવાસી ચિંતન શિબિરમાં ભાગ લેવા આવ્યા, તો એ આદિવાસી સમાજના યુવાનોને સુંદર માર્ગદર્શન આપ્યું. સવારથી સાંજે પાંચ વાગ્યે ચિંતન શિબિરનું સમાપન કરવામાં આવ્યું. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.